સુરત સચિન GIDC વિસ્તારમાં એક ગંભીર હત્યાની ઘટનાએ સમાજને હેબતાવી દીધી છે. નાબાલિક દીકરાએ સામાન્ય વાતચીત દરમિયાન પોતાના જ બાપ પર ચપ્પુથી હુમલો કરી તેમને મારી નાખ્યા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ટીમે ઘટના સ્થળે પહોંચી અને લાશનો કબજો લઈ આગળની તપાસ શરૂ કરી છે.
સુરત સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક ગંભીર હત્યાની ઘટનાએ સમાજને હેબતાવી દીધો છે. નાબાલિગ દીકરાએ સામાન્ય વાતચીત દરમિયાન પોતાના જ બાપ પર ચપ્પુથી હુમલો કરીને તેમને મારી નાખ્યા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ટીમ ઘટનાસ્થળે પહોંચી અને લાશનો કબજો લઈ આગળની તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસ અનુસાર પિતા પુત્ર વચ્ચે કોઈ સામાન્ય વિવાદ ચાલી રહ્યો હતો, જે દુઃખદ પરિણામ તરફ વળ્યો. ગુસ્સામાં આવેલા દીકરાએ ચપ્પુ લઈને પિતા પર ઘા કર્યા, જેના લીધે ઘાયલ થયેલા પિતાનું ઘટના સ્થળે જ મોત થયું. પોલીસે નાબાલિગ દીકરાને ગિરફ્તાર કરી કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાની જાણ થતાં સચિન પોલીસ મૃતદેહને નવી સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો અને હત્યાના કારણો જાણવા પ્રયાસ ચાલી રહ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ સતીશભાઈ છે.
શું હતી ઘટના?
એ ઘટના આવે કે જે લોકો ઝઘડો કરતા હતા, મેં ગયો છોડાવવા, હવે છોડાઈને બધાને સાઈડ પર કર્યા. ભાઈ ગેમ રમતો હતો, છોકરા આવીને ડાયરેક્ટ ચપ્પુ મારી દીધું ને ભાઈ ડાયરેક્ટ ચપ્પુ ફેંકી દીધું પાછળ. એટલે પછી એમ તેમમાં પછી બધું એ થઈ ગયું.
શું સંબંધ છે મારનાર અને મરનાર વચ્ચે?
એ બાપ દીકરા જ છે બંને.
કઈ વાતને લઈને હુમલો કરાયો?
એ તો મને ખબર નહીં કે હાનથી ને હાન કમાથી નહીં.
શું ઉંમર છે છોકરાની?
સત્તર વર્ષ, સત્તર વર્ષના આઠ મહિના.
શું લાગી રહ્યું છે તમને હત્યાનું કારણ?
હવે એ તો મને ખબર નહીં. હવે હું આના હારું માર્યો તો એવું મને નહીં ખબર. મારો ખુદનો જ ભાઈ છે, તો હું કરું બોલ?
તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે, શું કામ કરતા હતા?
ભાઈ તો આપણે ગાર્ડન વાળમાં જતો ને છોકરો એ પાણીના બોટલ વાળમાં જાય, બિસ્લેરી વાળમાં.
શેના વડે માર્યું?
હા, ચપ્પુથી મારી.
ઘરમાં?
હા, નહીં, બહાર, ઘરની બહાર, ગાડી પાસે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ દાખલ થયેલો છે. ગુનો ડિટેક્ટ છે. એક એમાં એક ટૂંક વિગત એવી છે કે એક પરિવાર સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાલી ગામમાં હળપતિ આવાસમાં રહે છે. આ પરિવારમાં પતિ, પત્ની અને એમના ત્રણ સંતાનો જે છે એ છે. એમાં જે પતિ જે છે એમનું ખૂન થયેલું છે અને એ એ જે મરણ જનાર ભોગ બનનાર એનું કોઈક અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એવું વહેમ એમના પત્ની અને એમના બાળકને હતો. આ જ કારણે અગાઉ બેથી ત્રણ વખત ઝઘડા પણ થયેલા હતા અને બે એક દિવસ બે એક મહિના પહેલાં એમના પત્ની અને એમના બાળક એ પિયર પણ રહેવા ગયેલા હતા. પછી આશરે એકાદ મહિના પહેલાં ફરીથી લોકોએ સાથે રહેવાનું ચાલુ કર્યું અને તારીખ પંદર ની રાત્રિના લગભગ દસથી સાડા દસ વાગ્યાની અરસામાં આ જ બાબતે, એટલે કે આજે ભોગ બનનાર મરણ જનાર જે છે એમના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એ એ શકના આધારે એમના પત્ની અને એમના બાળક એમની સાથે એમનો ઝઘડો તકરાર થયો અને જે આ બાળક જે છે એની ઉંમર સત્તર વર્ષ છે, એણે ઘરમાંથી છરી લાવી અને એના પિતાનું છાતીના ભાગે છરીના ઘા કરી અને ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી અને એમનું સારવાર દરમિયાન મોત થયેલું છે. એટલે આ બાબતે ગુનો દાખલ ગુનો દાખલ થયેલ છે. આ જે બાળક જે સત્તર વર્ષનું છે, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, એને ડિટેન કરી અને આગળની કાયદેસર કાર્યવાહી સ્થાનિક પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે.